ઓમ શાંતિ. સૌપ્રથમ ચારે બાજુના બાહ્ય જગતથી સ્વયંનું ધ્યાન સમેટીને અંતરચક્ષુ દ્વારા શરીરની અંદર વિરાજમાન ચૈતન્ય આત્માને નિહાળવાનો પ્રયત્ન કરો. હું એક શાંત સ્વરૂપ આત્મા છું. હું એક ચૈતન્ય શક્તિ ભ્રુકુટીની મધ્યમાં રહેલ એક ચમકતો સિતારો છું. હું અતિ સૂક્ષ્મ જ્યોતિ બિંદુ સ્વરૂપ છું. મારો સ્વધર્મ શાંતિ છે. મન અને બુદ્ધિને હું સ્વયં પર કેન્દ્રિત કરીને શાંતિનો અનુભવ કરી રહેલ છું. શરીરરૂપી ઘરમાં હું આત્મા ચૈતન્ય હીરા સમાન છું. હું ગહેરી શાંતિનો અનુભવ કરી રહેલ છું. શાંતિના સાગર મુજ આત્માના પિતા પરમ પિતા છે. પરમાત્મા દ્વારા શાંતિની શક્તિની કિરણોનો પ્રવાહ મુજ આત્મામાં સમાઈ રહેલ છે. પરમાત્માના સાનિધ્યમાં હું સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત કરી રહેલ છું.
હું એક શાંતિ દૂત છું. શાંતિના તરંગો મારી આસપાસ શાંતિ ફેલાવી રહેલ છે. મારી આજુબાજુ શાંતિ જ શાંતિ હું અનુભવ કરી રહેલ છું. મારા ઘરમાં, પરિવારમાં, કાર્યાલયમાં સર્વત્ર શાંતિના કિરણો ફેલાઈ રહેલ છે. શાંતિની શક્તિથી હું સંપૂર્ણ આનંદમય અને સુખમય સ્વરૂપ બનું છું. શાંતિનો સંસાર હવે જલ્દીથી આવી રહેલ છે. તેને માટે હું વિચાર, વાણી અને વર્તનમાં શાંત રહેવા સતત પ્રયત્ન કરીશ. ઓમ શાંતિ.